ઓય, સાંભળો છો? આ તમારી મમ્મી તો મને બહુ હેરાન કરે છે આખો દિવસ. કોઈ દિવસ કે કપડાં વહેલા ધો, કોઈ દિવસ કે કચરા પોતા વહેલા કર. અને શાક બનાવું તો કોઈક દિવસ શાકમાં મીઠું વધારે લાગે, કોઈક વાર મરચું વધારે લાગે, કોઈક વાર તેલ વધારે લાગે. અને ચા થોડી બનાવીને આપું તો કે આ ચા કેમ થોડીક જ આપી છે? અને જો વધારે ચા બનાવું તો કે ચા આટલી બધી કેમ કરી છે, બગાડ કરે છે ખોટો, ખબર નથી પડતી. એટલે એક કામ કરો, તમે તમારી મમ્મીની ટિકિટ કરાવીને એમને ગામડે મોકલી દો.
તારી મારી બેને જોડે ટિકિટ કાઢી દઈએ, આપણે બંને જ ગામડે જતો રહે જોડે. જોઈને આવો તો મને મોકલનારી હતી.
ઓકે ઓકે, હા, જેમ બે.
કોનો ફોન હતો?
તમારી મમ્મીનો ફોન હતો.
શું કહેતી હતી મમ્મી?
તમારા મમ્મી કહેતા હતા કે તમે લગ્ન પહેલા બહુ વ્રત કર્યા છે.
હા.
એ વ્રત કર્યાનું તમને ફળ મળી ગયું નહીં?
કેવી રીતે?
મારી જોડે લગ્ન કરી.
હા, એ વાત છે. પણ હું શું કહું?
હા.
આ જીતુભાઈએ બહુ જોરદાર તપ કર્યું છે હો. એક પગ ઉપર ઊભા રહીને તપ કર્યો છે. એટલે તેમને અંજલિ મળી ગઈ.
સાચી વાત. જ્યારે જુઓ ત્યારે અંજલિ આમ, અંજલિ તેમ. આ અંજલિનું ભૂત તમારા માથેથી ઉતરતું નથી. ઉતારી મૂકી દેજો બાજુમાં. ઊભા થઈ જતા રહો તો મારા નજર સામેથી.